નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. ઘેલખડી જેવા પછાત વિસ્તારમાં કાર્યરત એવી વિદ્યાધામ વિદ્યાલયનો ચોવીસમો વાર્ષિક ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા અને વિવિધ પ્રકારે જે વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓને આજે સન્માનિત પણ કરવામાં આવ્યા. નવસારીના ઘેલખડી ખાતે જનસેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિદ્યાધામ વિદ્યાલયનો ચોવીસમો વાર્ષિક ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આજે શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મરોલી ચેહર માતાના ઉપાસક એવા દિનેશભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા. તો સામાજિક અગ્રણી અને નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય એવા બિમલેશભાઈ શર્મા, પ્રેમ પ્રકાશ ત્યાગી કે જેઓ ઉદ્યોગપતિ પણ છે અને આ શાળા શાળાના શરૂઆતથી જોડાયેલા છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી લોહાણા મહાજનના પ્રમુખ અને સૌરાષ્ટ્ર ખમણના માલિક એવા મહેશભાઈ રૂપારેલિયા, આ ઉપરાંત સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજના પ્રમુખ અને અનેક ક્ષેત્રે સંકળાયેલા એવા મધુભાઈ કથિરિયા, આચાર્ય પત્રકાર ગૌતમભાઈ મહેતા, સત્યસાઈ વિદ્યાલયના પ્રિન્સિપાલ ચેતનાબેન તિવારી, સામાજિક અગ્રણી મીનાક્ષીબેન કર્મકર, આ ઉપરાંત કનૈયા તિવારી કે જેઓ ઉત્તર ભારતીય સમાજના અગ્રણી છે સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કરતા પ્રદીપ પાંડેએ શાળાનો ઇતિહાસ વર્ણવ્યો હતો અને શાળામાં સહયોગ આપનારાઓને પણ તેમને બિરદાવ્યા હતા. તો સાથે સાથે આ શાળામાં બાળકો દ્વારા વિવિધ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો, યોગ અને કરાટેનું પ્રદર્શન પણ કર્યું હતું, જે આપ દ્રશ્યો જોઈ શકો છો. તે રીતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. સાથે સાથે નવસારી સહિતના અનેક સામાજિક રાજકીય અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તો નવસારી ખાતેથી વિવિધ પ્રકારે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા લોકોએ પણ આ કાર્યક્રમમાં પોતાનું યોગદાન આપ્યું હતું. કાર્યક્રમને અંતે દિનેશભાઈ એટલે કે ચેહર માતાજી દ્વારા એકાવન હજાર, આ ઉપરાંત મહેશભાઈ રૂપારેલિયા દ્વારા અગિયાર હજાર એકસો અગિયાર, મધુભાઈ કથિરિયા દ્વારા અગિયાર હજારનું દાન પણ આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમને લોક મહાનુભાવોએ બિરદાવ્યા હતા અને ખૂબ શુભકામનાઓ પણ પાઠવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.